સારું, જાડા ઓછા ખવાય જાડા.
ના, આપણે જાડા ખારા લાગે. હું
જાડા. પીપળું બોલાય, પીપળું છે બોલતું નહીં. પીપળું જ બોલાય ઈશાની. એ પીયું બોલાય. પી જાણતા ફરવા જાણું તો પ્રવાસમાં હું થયું? નહીં, કેન્સલ થયું.
એટલે હું મમ્મી મમ્મીને કીધું ખા મમ્મી કીધું મને ગભરામણ થાય.
હા. Kajal, good morning.
Good morning, જય માતાજી.
રોટલી તળા મારા માટે પાતળી કરજો પણ.
ઓવા. પાતળી તો હા.
પાતળી જ છે ને?
હા, શાકભાજી લેવા છે.
મમ્મી જો હતી. શાક લેવી હું બાફ્યું કુકર ના કુકર જો તપેલું.
દાળ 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 મેકી હ.
દાળ મૂકી.
હમ
એ good morning.
Good morning, જય માતાજી.
તો શાક લઈને આવી, શું લાવી?
વટાણા.
વટાણા લાવી.
વટાણા ને મરચા, મેથી. મે ના મેથી તો પડી હતી જો પરમદારી.
મેથી પડી હતી.
હા, પરમદારી પડી. પોતા ચાના બે ત્રણ દાડેથી કરા કરા કરા.
આ કાલનું કાલનું
ના, અત્યારમાં દળ્યું, કાલનું નહીં, અત્યાર દળ્યું.
હતા દળ્યું ને.
ઓવે. કાલ બે ગાળા કર્યા, આજે બે ગાળા કરી દઈશ. હવે કરવું તો પણ માથું દુખી જાય, પણ ચાલુ ચાલુ હોય
પેલા ચેવો ઘૂ ચેવો વાત કરે.
એટલે મેં કીધું હવે કરવું નહીં, હમણાં કંટાળો આવી જાય.
ઓવે, કંટાળો આવે જબર.
થોડી થોડી હશે.
કોથમી
શેમાં હતું? હા,
પોતા કરવા.
ના ભાઈ, પોતા તો પહોંચે કરવાની ઈચ્છા છે.
કોથમી કોથમી જુઓ.
તો પોતામાં હું જોવો?
મેથી.
મેથી જોવો પોતા આમ.
મેથી લહણ જોવા ને.
હું તો કીધું કોથમી.
ના
પુદીના પડે એમાં હતું.
ગાડી નાખે આમાં લીધી ને અત્યારે લગીશ.
પાણી ભરલા.
ઓવા, એને ચો વાળી પોણી
દાળ, મગની દાળ હે.
મગની દાળ બનાવી. શું કરે, શાકના કંટાળા આવે તા. હવે જે તો હવે કુંબી વટાણા કરો, પણ હવે થેપલાનો વિચાર છે.
પોતા પોતા થેપલા પોતા મસ્ત બનાવવાના હોય છે. ના ના, પોતા કર ચેટલા દાડા છે નહીં ખાતા મેં તો.
હમણાં નહીં બનાવે, આપણે શું બનાવ્યો?
કેટલો ટાઈમ થયો, બહુ ટાઈમ થયો.
પ્લાઝમા આવે, પેટમાં ગડબડ થઈ એટલે નહીં કરતી હું.
ઓછો નાખવાનો.
ઓછું નાખવાનું, સાચી વાત હો.
હો, વાહન મૂકવા દીધી.
હા, વાણ કસો.
વાહન ઘસવા.
હમ
ફોન આવ્યો હતો તારા ઘેર પેલા ઘેરથી? નહીં આવ્યો?
ફોન જ બગડી ગયો.
ફોન જ બગડી ગયો. એ આકાશજી ફોન અમો કરાવવાનો નહીં.
શું ફોન આવે? હા, લઈ જાજો, બતાવવાનો ખાલી શું થયું એમ.
પૂછાવડાય હું આજ જાય લઈ જઈશ.
આજ લઈ જાજો.
આવી ગયા પૂજા કરીને? હો, આવી ગયો. હા, મમ્મી જે પાછી ઘંટી ચાલુ કરી. હા યાર.
છેલ્લો ગાળો છે, પતી જવાની. દાળ જોયો, મગની મોગા દાળ.
શું બનાવ્યું? મમ્મી મગો દાળ.
ના, શાકભાજી નહીં, આ શાકભાજીની રજા.
ચમ અત્યારે લુગડા જવા બે કાલ?
હવા નતો ધોયો એટલે.
હે, ચમ મોડા ઉઠી હતી?
હવા ધોયા નતા. ના, બાદલ મોડું થાય નોકરી જાન.
અરે આ ડિલીટી એવું હે ને. ખાધું તે?
આવો, ખાઈ લીધું મેં તો.
હે, જોરથી બોલ, સંભળાતો નહીં મને જ નહીં સંભળાતું, બ્લોકમાં સંભળાશે.
ખાધું પણ.
હા યાર, તો ગાઈસ બાદલે ખાવા આવી ગયો વહેલા વહેલા.
વહેલા વહેલા જઈ લે.
ચા વહેલા ભાઈ,
ગરાક નતું, હું ખાઈ આવું.
ગ્રાહક નતું એટલે ખાઈને આવે. તમે હજી
અમે ના પાડ દો હવા શું કે હું ખાવા નહીં આવું, મેં ના લીધા ને.
માં ફોન આવ્યો, મને કે શું બનાવું? દાળ બનાવી મગની.
આ કે એમ કે મગ બનાયા કે
મગની દાળ જ છે ને તાર
મગની દાળ કહેવાય.
તો શું હોય?
મગની મોગર કહેવાય તાર.
મગની મોગર. હા, મગની મોગર,
મેં કીધું અડદની દાળ મને એમ.
અડદની ના કહેવાય ગોડા.
મગની મોગર બુડા.
દાળ કેટલી સ્વાદ તો એકનો એક જ આવે, ફરક પડતો નહીં. સ્વાદ તો એક જ આવે, દાળ મગ હોય.
કશી એવું ના, દાળ અલગ અલગ હોય. તો ગાઈસ તારક મહેતા જુઓ બાદલ.
તે ખાધું બાકી?
બાકી એમ હાલ ભૂખ નહીં.
શું ખાઈને આયા?
રોટલી તો ખાધી તળેલી, બે રોટલી ખાધી તળેલી ચામાં, એટલે ભૂખ જ નહીં. લહણ ફોલે છે.
લણું પોલું રીના કાજલ ને
હવે મૂકીને આવ્યો, મૂકીને આવ્યો, પકોડી ખાઈને આવ્યો તોય
ચોકણ ઓય
ઈકણ તો કણ ભીયો હાઈવે ઉપર.
પેલી પાલડી ઊભી રહી ને એ ભાઈ નારી આવે કાજલ કે હારી પકોડી હોય કે, અને કે દસ રૂપિયા તો કેટલી મોટી મોટી પકોડી માં હોય વધારે ભરે
ઓવે ઓવે, મોટી મોટી ભરી આલે. ઓવે યાર, ખવડામાં કે ઈકણ હારી મળે, હું હાડો તા ખાઈ ગયા વળી. બીજું હું
એ લોકો ખોઈ નહીં કે જેટલી વાર
ચમ લહણ ફોલા તાર પોતાયા? હવે ભૂલી ગયો હું. પોતાયા બનાના ગયા તો સુમિત ઉઠ્યો?
નહીં ઉઠે, હવે ઉઠશે.
ઊંઘ્યો હજી? હા, હું શું કહેતો તો ભૂલી ગયો. હમણાં લાકડા ઉતારવાના હતા.
હું ચીરવાના હતા તમને બે જોડે ચીરાવાના હતા. હું હવે કાલ વાત હતો તો વહેલું કોમ પતી ગયું.
હું ચીડા
બોલ અમારે બે લાકડા
કાલ છે પણ હતા ચમ ચડી ઉતારવા તું
આપા હવારમાં વહેલા પાણી મિલન વખો પડે. હવારમાં ચો ચડવું આ તો જાડે જાડે હતા. હવા તો ચૂલો ચૂલો હેરાન કરતો હળગવાનું.
તો લગી આ બે ત્રણ ઉતારી દેજે આટલા, બીજા કાલ ઉતારશું. યાદ મૂકી દે,
હવે નહીં ઉતાર ચાલા થોડા ઉતાર જા વાગશે તને. ચો એમ વહેલું કાલ ઉતારી આવીશ ને પછી ચીરતા નહીં આવડે તને?
આટલા મૂકી દે, ના ઉતારીશ કાલ વાત. હા, કાલ ઉતારજે, મૂકી દે. એ તો સુમિત ચીરશે.
બે જણા એક જ જેવા.
કૂતરું ચો અહીં ચડ્યું છે? મૂકી દે અરે,
લે હેડ હવે નહીં ઉતાર
એટલા રાખી દે. મેં ક્યાં પાછળ?
મિલે કાલ તમે
હા,
હા લાન હા, અંધારામાં પછી કેવા કાઢતી હોય.
બંને ને
હવે વહેલા બંને હોય ને વરસ કરતો ને કાઢે રહી.
હવારમાં છ વાગે બરસ કરતો હોય ને તારે ઉપર લાકડા ફેંકતી હોય.
અંધારા અંધારા.
કાલ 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 ઉતારી દઈએ આપણે બે ભેગા થઈને.
ઉતારી બે જણા ચેવા ચીરો હોય, હું ચીરવાડી એવા ચીરજો પાછા.
હે
આમ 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 ના કરતા બધા, ઓમ આમ ના કરતા.
કેવું કેવું
ચોથી લાયા તમે? ચોથી લાયા? એ હે, દબાય દબાય દબાય.
એ કેવું મારા
પીપળું બોલાય ડુંદડી તાર ચોથી જીલું નવું લાવવાનું કે કાલ લાવવાનો?
તું જમી લાઈ એમ કે છે, તું જમી લાઈ. સાચું કાલ લાવવાનું સાચું કે ને?
કાલ લાવશે
કેટલા વાગે લાવવાનું કહી દે પેલા.
ઈશુ કેવું મારતું તું? ક્યાં કલરનું હતું તું?
તાર મમ્મીને
હોજે.
ક્યાં કલરનું હતું?
હરું પાડી લઈ જજે હો બેટા.
એમ દાદા લઈ આવવાના.
દાદા નહીં આવવાના?
હા,
આવું લાવજો. પીપુડું બોલાય, પીપુડું છે બોલતું નહીં. પીપુડું જ બોલાય ઈશાની. એ પીયુ બોલાય, પીયુ બોલાય.
એના બોલા, એના બોલા. એ મને તો આવડતું જ નહીં.
દબાય એ, હા દબાય દબાય.
બાવડી કે મને તો આવડતું જ નહીં.
એ હે એ હે એ હે, હા પીયુ, હા દબાય જોરથી.
દવાઈ દવાઈ જોરથી દવાઈ.
હા હા, એ શું જો, હા જોરથી દબાય, જોરથી લાજો. એ જો જો કેવું થાય છે. એ એ એ એ
ના, એ બધું આવે આવે.
એના ભાવતું નહીં એવું, હવે તાકાત ઓછી પડે બિચારી.
ના ના,
દબાય જોરથી દબાય. તો ગાઈસ મમ્મીએ બનાવી દા પોતાયા મસ્ત.
જાડા જાડા હો, પાતળા નહીં કર્યા.
જાડા કર્યા, સારું જાડા ઓછા ખવાય જાડા.
ના, આપણે જાડા સારા લાગે. હું તો પછી તાન આપણે જો વાહ પાતળા કરવા બે હા જાજી હોજવણ ને.
જાડા મજા આવે, સાચી વાત છે. ઓહ ખાવા ફટાફટ જુઓ કે
હમ તાન અનુ કહેતી હતી, ચા મૂકવી એક દહીં લેવું છે? બોલો હડો.
ચા દહીં, હવે દહીં ખાવ ચા ખાવ પીવું
આ
ખબર નહીં પડતી. કાજલ એટલે પૂછું, કાજલને પૂછું, કાજલનું દહીં છે જેમાં વોટિંગ પડે એમાં વધારે.
નહીં, એ તો દહીં ચો ખાય હ, ચો ખાય હ પૂછું.
લા એ તો દહીં ખાતી જ નહીં કદી, એ તો છાશે નોમે નહીં. ના દહીં ખાય હું તો ચા નહીં પી, ચા તો હમણાં પીધી ને, નહીં પીવી ચા.
હારું દહીં લઈ લો એટલે મેં લીધી ડબ્બીઓ બે બે નાખી દીધી આમાં.
આવો ચા લઈ લે, ચા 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 ચો દહીં લઈ લે, દહીં ચા કો.
ચા દહીં લઉં. હા, ખાવા
મમ્મી દહીં લાવી, તારા તો ચા બનાવવાની. તું શું કહે?
ચા બનાવી દઉં
હું તો ચા પીવું છું.
તો હું પીશ
તો દૂધ ખાઈ લે જા. દૂધ અંદર થોડી ખોટ નાખી,
હમ દૂધ પી.
હા, દૂધની અંદર ખોટ નાખીને બનાવી દે જા.
મને તો આલુ દૂધ નહીં પીવું, તો આલુ પોતાએ ખાઈશ થોડું.
સારું જા, જે ખાવું
લઈ લેજે, આપણે ખાઈ ગયા છે તો ઘડી સુમિત તો બધા આવે તો તો ખાઈ લે.
એ થઈ જશે તો ના,
બરણા ભરવું હોય કે એમને એમ જ રાખવું હોય?
એમ લઈ લે ખાલી
એમને એમ હોય ખાલી પેલું લઈ જા, એ એ સોરી ડીશમાં લઈ જા.
ડીશમાં લઈ લે ખાલી, આપણે બાર બે ખાઈ લે.
ચા પીવા
હે
ચા પી ચા નહીં ભાવતી હવે.
શું કે ચા નહીં ભાવતી હવે? એક જ ટાઈમ પીવો કાજે મમ્મી હવે ચા.
સારું પણ બધી ચા મારે થોડી પર છૂટતી નહીં કરું કે
આય આય ગટર ચાની
બોય એમ ઓછો દો, બોય એમ જ તો ઓછો કરી નાખો.
આખી હોજવણ પીવે ને એમાં એક ભાગની હું એકલી જ પી જાઉં.
કહું તો હું હવા હોત કહું તો પી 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 પી.
હા, આખી કેટલી ભરી, એક અડધી કેટલી આમની. હા,
હા લત લાગી ગઈ ચાની, બીજું કોઈ નહીં હવે.
હું તો કપડા કાઢી મેલ્યા, કપડા હલકા કાઢતી.
હે
શું લાવો તમારા દહીં કાઢવા? રકાબી લાવો.
બાપા ધુમાડ્યો.
કબાટ બંધ કરી દીધી એટલે, કબાટ બંધ કર્યું એટલે
હે ધુમાડા ધુમાડા થઈ ગયો ઘરમાં. લાઈ ચમચીને વાટકી ચાલશે કાજલ, બસ
પડજો હેડો કરવા.
આમ કાઢી દે
હવે યાડું કરી દે. તો ગાયસ તો આપણે ખાઈ જાય પોતા એમ બી. હવે હું કાજલ બે જઈએ ખાવા, ભૂખ લાગી થોડી ઘણી.
થોડી ઘણી. હજુ વધારે નહીં લાગે, વધારે નહીં લાગે.
હે વધારે નહીં લાગી, થોડી ઘણી લાગી, થોડી ઘણી મોડા ફેંચી બીજો રાઉન્ડ ખાય તો
આખી રાત ચાલુ રહે. હું પોતા હી આજ તો, આજ તો પોતા હી.
એટલે આખો ચાલુ રહે આખી રાત.
દહીં કાઢવું હું
વગાડે અમે તો ગાય છાયું આવી
કોના લગ્ન?
બે આય ખાવા.
દસ બુનની હે ને બુનના.
એના લગ્નમાં જાણ ત્યાં ફરવા જવાનું તું, પ્રવાસમાં હું થયું?
નહીં જવાનું.
નહીં, કેન્સલ થયું.
ચમ?
એના લગ્નમાં જવાનું એટલે.
લગ્ન જાણે બસ કેન્સલ કર્યો.
લે દહીં લઈ લેતા, જેટલું લે એટલું ખા.
હું જાયેલી આ.
લઈ લે.
હા ના, મારા પપ્પાએ કીધું.
ના, પોતા લે સામે.
મારા પપ્પા પૈસા આવ્યા પણ પૈસા ના પડે કે નહીં જાવ.
હા, તું જેટલી નેની હાલ જવાય તારા પ્રવાસ?
હમ અમારા ક્લાસના બધા
ચોકન જાય એમ જો જાય.
કશું અવાજ હતા.
ગાંધીનગર.
જેના કરવું જોવા જવાનું તું?
ખબર નહીં, ટીચર લઈ જવાના.
ખાઈ લઈ જવાનું ખબર છે એમ તો લગ્નમાં જા, લગ્નમાં મજા કર. કના લગ્ન? હા,
આશા માસી.
ઓવા દસુ મમ્મી ને પેલા બુનની છોકરી હે ને, એના લગ્ન. હવે તો બધા જવાના, તમે કોણ કોણ જવાના? તું એકલી જવાની?
ના, દસ બુન આવવાના.
હા,
હા, ચાલ લગ્ન જાય મમ્મી બધા લગ્ન દિવસે.
ના, મમ્મી પાંચ તારીખે આવશે. જો ના કરે.
લોનના દાડે ને.
લાઈ મમ્મી દહીં કે ના લાઈ?
ના, નહીં લાવી બકા.
નહીં લાઈ દી.
એ આ
દહીં અને
પે
વધારે હોય કા.
લસણની ચટણી બનાવી, દહીં લસણ.
પેલું પટી ગયો હતું, હું લા મેં રાખી દઉં અંદર.
આ આ નવું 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 લાવવા દહીં લસણની ચટણી બનાવવાની.
એ તો અપ્પા ખાઈ ગયા.
નરેશ, લસણની ચટણી મજા આવે ખાવાની. પોતાનું બની જાય.
હા
એ કાઢી ભાઈ,
આ દાળ નાખી દઉં ને.
હા, હવે જિલ્લામાં ભરી દે.
આ તો બધું દહીં ખાતી જ નહીં, એને કહેવા જેવું નહીં.
નાખી દો દાડા વાતા કોણ ખાય? લઈ જા.
આ ટી-શર્ટ કે એક જ જીજો.
હવે એક જ આ ટી શર્ટ મોલમાં લીધી હતી.
હા, ઓલા
આજ મેં
છે છે
મોલમાં પેલા તું લાવે નહીં એનો
પહેરી એટલે ખબર પડી.
પેલા હું લાવ્યો, મેં કીધું મસ્ત, બહાર તું લાવ્યો, તને કોઈ ખબર નહીં કે ઉડી હે ઉડી હે ઉડી.
ટી શર્ટ છે, ખબર હજી
બહાર શિયાળામાં મજા પહેરવાની.
સ્વેટર
શિયાળા મારું હું તો આ રૂટીન પેલું હવે.
હમ રોજ પહેરવાની એવું કહેવાનું કહો, રોજ રોજ પહેર
સ્વેટર એવું
અને દરેક આજે રૂસા વીડિયો
લેવાની.
હે,
રૂસા હે ને
દઈ લે અમે.
એ વિડીયો ઉતારવાનો હોય, છોકરા બાપડા તૈયાર.
હવે ઉતારવાનો જ છે ને તે.
તો બના નહીં વિડીયો.
એક બાકી હજી.
એ લોકોનો કોમેડી વિડીયો બાકી છે.
બાકી કોમેડી હજુ બનાવવા એક બાકી હે ને આપણો.
એક બાકી હે. હમ બાકી હે.
બાદલને કોમેડી વિડીયો લઈએ આપણે.
હમ બાદલ લઈએ.
મને લાઈ હો, તું આવતો નહીં યાર, આવે ને મજા આવે. હું
બાદલના બિચારા ટાઈમ હોતો નહીં, શું આવે?
મન ના આવડે.
હું આલા હવે આવ્યું
તમે કરો, મન ના આવડે.
કે શું આવ્યું ને દહીં લઈ આય.
વાપરવા આલે મને
ના વાપરો ને દહીં લેવા
આ વિચાર ના પીછા તો હવે પીછા
પીછો કયા ભૂલે આવે પીછો
કઈ દહીં શું મંગાવ્યું?
નહીં, પીછે એમ કોમ છે એટલે છે.
કોણ
હું હાલ નહીં આવું, હું શાંતિથી આવી જઉં વિડીયો.
તો દા
હજુ મારા દુકાનના બહાર છે હજુ.
અત્યારે બીજા ટાઈમ જ નહીં બાદલ શું આવે
સીઝન છે તાર.
પપ્પા આવી
સીઝન.
આ બાલ છે આ કરાય બંધી.
ગયા.
અલા મસ્ત. ના ભાઈ ના, સારી છે.
આ જોજે, આ પેલો ફોરેનર હોય ને એવો લાગે હે.
ભલે ભલે, તો હું શું જેવો હવે ફોરેનર છું.
આ દહીં ની ખાધી હોય,
હજુ તો ચડ્ડો
શું થઈ કે
દહીં ની ખાધી આવી.
બડ્ડો ટોપી પહેરો ને સેમ ફોરેનર લાગો.
દહીં નહીં ખાતા હવે, દહીં નહીં ખાતા.
હવે દહીં દૂધ ખાવું.
અરે સાચી વાત, વાળ મસ્ત નહીં લાગતા હે ભાભી?
દૂધ દૂધ સારું ખાવાનું કેવું, સારું વસ્તુ પેલા ખાવાનું
આ મોટા ભાઈ બાર ક્યાં લગાવી ગયો?
વાળ મસ્ત નહીં લાગતા આગે નહીં લાગતા તો ભાઈ
મસ્ત લાગી મમ્મી જો.
મેં શું
મસ્ત લાગે.
હવે અવાજ રાખવાનો.
કીધું યાર કે હું ફોરેનર જેવો લાગે ને એમ કીધું.
યો યો
ફોરેન દેશી દેશી, હા
દેશી દેશી દેશી.
વિદેશી વિદેશી.
ચાલે ભાઈ, સ્ટાઇલ તો હતી.
મસ્ત લાગે, સારા લાગે સાચી વાત.
હજુ તો હું સ્ટાઇલ કરું છું ખાલી અહીંયા.
ગાઈસ, કાજલ વાહન ધોવે એ રીડિંગ રીડિંગ નાક નાક કરા બધું.
સેટઅપ બે બે ठंडी वाले.
ઠંડા ઠંડા પાણી હોય, હાથ ના પાડે તો ઠંડી જ આવે ને તાર.
पानी ठंडा आता है, गर्म आता नहीं है। बोर का पानी नहीं आता, इसलिए ठंडा पानी से धोना पड़ता है बासन।
તાર. હમ બહાર ઠંડી લાગે ને ઘરમાં તાપ લાગે.
ए, हाँ
કાલ મમ્મી ને બે જણ મમ્મી મમ્મીને કીધું ખા, તો મમ્મી કીધું મને ગભરામણ થાય હે.
हाँ हाँ
મેં એમ કરતી હતી હા, મમ્મી કે શું થાય? મેં કીધું ઘડીકમાં ઠંડી લાગે હે ને ઘડીકમાં તાપ લાગે હે. મને એવું તો મને એકલી થાય એટલે મને એવું થાય હે.
લો,
આ તો ચિંતા નહીં તો તો ચિંતા નહીં કીધું મને એકલી નહીં થતું.
બીજા ના તો વાંધો નહીં, મને ચાલશે. મને એકલી થતું હોય ને તો તકલીફ કે મને કોક થઈ ગયું ના, બધાને બીજાને એક જેવું થતું ને ના ના કે આને થાય તો વાંધો કશી તકલીફ નહીં મને એમ.
હા, સાચી વાત. હા, તો મેં કીધું હા તો બરોબર. એટલે શું આપણે ઘરમાં તાપ લાગે
નહીં પેલો અમને ગરમી ભાઈ, તને ગરમી લાગે કે મને એકલા જ લાગે? ના ના ગરમી છે તો બરોબર, મને એકલા નહીં લાગતી ને,
તો કાલ મમ્મી મેં કાલ મમ્મીને એવું જ કીધું તારે તો એમ કે મને એવું થાય.
એ જ એવું જ થઈ જાય આ તો.
મેં તો બરોબર. તો
ગાઈસ, કાજલ ભાભી બનાવી ભેળ. ભેળ બનાવી કાજલ ભાભી મસ્ત લાગો. ખારી હારી હે, મારે ખાવી હે.
હા
મમ્મી શું ખાય તું?
બોલો મમ્મી આલો.
થોડી આજે
તું ખાય મમ્મી?
ના દહીં પોતાવી દહીં દહીં.
દહીં ખાધે ને? દહીં પોતા ખાધા તે?
બસ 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 એ આજે
ભાઈ ગોપાલ ને આવે જવા.
નહીં ખાટી બહુ નહીં.
હવે સેવ સેવ નાખીને તો વધારે લાગતું હશે ને કાજલ ભાભી?
હા, કડક કડક સારું લાગે.
હવે એટલે મેં સેવ લેવા દો મેં કીધું. કયો છે વિશાલ તો?
આવી ગયો એ વિડીયો પેલો વિડીયો મૂકતા હશે.
નવ વાગ્યા ને હવે.
ટાઈમ થઈ ગયો.
જોરદાર લાગે.
મસ્ત લાગે હે ને?
આવી ગયો.
મારે ખાવી છે. હું બેસી ખાવા મય જોઈએ ચેવી લાગે આપણે.
હમ આવી ગયો. સેવ મસ્ત લાગે હો અંદર.
હમ
થોડા હવે નહીં ગઈ મમરા ભાઈ.
હા હા મસ્ત હો યાર, જો સેવના કારણે વધારે સારું લાગે બોલ.
ચટણી નાખા મમરા ભાઈ આવવાની.
હમ.